સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનું સન્માન સમારોહ યોજાયો. સાંતલપુર ચામુંડા માતાજીના મંદિર ખાતે કમલ હોટલથી બાઇક રેલી યોજી ચામુંડા માતાજીના મંદિર સુધી. એન્કર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનો સન્માન સમારોહ સાથે સાથે જીરા તુલા કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાંતલપુર તાલુકાના ભાજપ પ્રમુખ સવાભાઈ આહિર અને વજાભાઈ આહિર ભુવાજી અને લખમણ લીંગાડા અને જીવણભાઈ નાગરાજ અને જીવણભાઈ કમલ અને અરજણભાઈ આહિર અને ફરસુભાઈ ગોકલાણી અને અરવિંદભાઈ ગોકલાણી અને રસુલખાન મલેકે અને Bhemabhai Chaudhary chairman market yard Varahi અને ચમનજી ઠાકોર અને લખમણભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે જીરું આપી અને સન્માન કરવામાં આવ્યું હતું.
તમે પ્રમુખ થયા પછી ભારતીય જનતા પાર્ટીનું જિલ્લા પ્રમુખનું સન્માન પણ તમારું સાથે સન્માન થયું, શું કહેવા માંગો છો?
વિસ્તારના લોકોની લાગણી અને પ્રેમ આપે નિહાળ્યો કે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને કાર્યકરો અને સૈનિકો જેઓને સાહેબ પ્રત્યે જે લાગણી હતી અને પ્રમુખ તરીકે નિમણૂક થયા, એમને ખૂબ ઉત્સાહ હતો અને અમે લોકોને સંદેશ પહોંચાડ્યો કે સાહેબનું સન્માન કરવાનું છે અને ખૂબ મોટી સંખ્યામાં હરેક સમાજ ત્યાં અહીંયા ઉપસ્થિત રહી અને સાહેબનું સન્માન કર્યું અને ઉત્સાહભર્યું સન્માન કર્યું.
જે તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે એવી પ્રેરણા ક્યાંથી મળી કે સાહેબનું જીરાથી તુલના કરવી અને ઈ જીરો ગૌશાળામાં આપવું, આવી પ્રેરણા ક્યાંથી મળી?
એ વડીલો અને કાર્યકરોને આગેવાનોને સૌની સાથે ચર્ચા કરી અને કીધું કે ભાઈ, આપણે આ વિસ્તારમાં, આપણા વિસ્તારમાં જીરું બહુ પાકે છે, તો અનોખી પહેલ કરી અને ધાર્મિક સ્થળ ઉપર જાય છે. અને બીજું કે સાહેબનો સંદેશ અમે સમી બાજુ જે ચણાનું ને એ થયું હતું એના માધ્યમથી જ અમને એવું થયું કે ભાઈ, આપણા વિસ્તારમાં જીરું વધારે પાકે છે તો આપણે જીરાથી કરી શકીએ.
તો અમુક ગામો જે જીરાથી વંચિત છે એના માટે કોઈ સરકારની જાહેરાત છે?
આજે અમુક ગામો વંચિત છે ત્યાં ટેન્ડર પણ બહાર પડી ગયું છે અને 219 કરોડના ખર્ચે ત્યાં પાણીની લાઈનો નખાઈ અને ખેડૂતોને પાણી મળશે, એ સરકાર દ્વારા આયોજન થઈ ગયેલું છે.